નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી project pravruti bookના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી project pravruti book આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે પ્રવૃત્તિ નંબર 1 છે, ભૌતિક આકારનો પરિચય મેળવીએ. અહીં તમને project pravruti bookનું પોસ્ટર એટલે દર્શાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 8ની જે નવી project પ્રવૃત્તિ આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો. તો જોઈએ કે આપણે ગણિતમાં વિવિધ ભૌતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ વગેરે જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કોઈ પણ કાગળમાંથી જેના જેવા આકારે કાપી શકાય છે. તો જોઈએ આપણે અહીં તમને વિવિધ આકારોની આકૃતિઓ આપેલી છે, જેમાં તમારે અલગ કલરનો કાગળ અથવા તો સફેદ કાગળને આકૃતિ મુજબ કાપી ગુંદરથી ચોંટાડી તેમાં કલર પૂરો અને તે આકૃતિના નામ લખો. તો જોઈએ નંબર 1ની અંદર તમે જે પ્રવૃત્તિ આપેલી છે, જે પ્રવૃત્તિ અહીં કરેલી છે, કાગળથી તમે ચોંટાડેલા છે કલરવાળો. તો અહીં જે આકાર બનેલો છે તે છે આપણો ચોરસ. તો અહીં બોક્સમાં આપણે ચોરસ લખીશું. ચાલો ત્યાર પછી અહીં બીજો છે જે કાગળ વડે તમે જે આકાર બનાવેલો છે, જે આકાર આપણો બન્યો છે લંબચોરસ, તો અહીં ખાનામાં લંબચોરસ લખીશું. ત્યાર પછી 3 નંબરમાં તમે કાગળ વડે જે કલરિંગ કાગળથી જે આકાર બનાવેલો છે, તો અહીં તમારો જે આકાર બન્યો છે તે છે ત્રિકોણ. ત્યાર પછી નંબર 4ની અંદર જે આકાર બન્યો છે તે છે નળાકાર. ત્યાર પછી 5 નંબરની અંદર જે કાગળ એટલે કે રંગીન કાગળથી જે તમે જે આકાર બનાવેલો છે અને જે અહીં આકાર આપણે બનેલો છે તે છે શંકુ, એટલે અહીં બોક્સમાં આપણે શંકુ લખીશું. નંબર 6, ત્યાર પછી અહીં બીજો આકાર આપેલો છે તે છે વર્તુળ. ત્યાર પછી 7 નંબર, તો તેની અંદર અહીં જે આકાર બનેલો છે તે છે સમઘન.
તો વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલ ઉપર આ જે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથી પણ આવી ચૂકી છે, જેમાં ભાગ 1 અને ભાગ 2ના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરીને અને અહીં અમારી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી જોઈએ નંબર 8. તો અહીં જે આકાર આપેલો છે તે છે લંબઘન. ત્યાર પછી નંબર 8, તો અહીં તમને જે આકાર બનેલો છે તે છે અર્ધગોળ. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે બીજા વિષયની પણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, એટલે કે બીજા ધોરણની પણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તો હવે આપણે ફરી મળીશું જે બીજા ધોરણની નવી પ્રોજેક્ટ બુકના પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો સાથે. આ ધોરણ 8ની જે પ્રવૃત્તિ નંબર 1ની પ્રોજેક્ટ બુકની પીડીએફની લિંક તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેળવી શકો છો. જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.